એકવાર શિયાળાની કડકડતી ઠંડીમાં akbar અને birbal બગીચામાં ફરતા હતા. રાજા અકબરે બિરબલને પૂછ્યું, birbal, એવું કોઈ માણસ છે જે માત્ર પૈસા માટે ગમે તેટલી મુશ્કેલી સહન કરી શકે? બિરબલે જવાબ આપ્યો, હા નામદાર. દુનિયામાં ભૂખ અને ગરીબી એટલી મોટી છે કે માણસ કંઈ પણ કરી શકે. આ સાંભળીને અકબરે એક શરત મૂકી, જો કોઈ વ્યક્તિ આખી રાત આ મહેલની સામેના ઠંડા તળાવના પાણીમાં ઊભો રહે તો હું તેને સોનામહોરો આપીશ. બિરબલે આ પડકાર નગરજનો સુધી પહોંચાડ્યો. થોડી જ વારમાં એક ગરીબ ધોબી આ શરત સ્વીકારવા તૈયાર થયો. તેને લાગ્યું કે આ તેના પરિવાર માટે ધન મેળવવાની એકમાત્ર તક છે. નિર્ધારિત રાત્રે ધોબી ઠંડા તળાવના બરફ જેવા પાણીમાં ઊભો રહ્યો. બિરબલે તેના પર નજર રાખવા માટે બે સિપાહીઓને તૈનાત કર્યા. સવાર પડી અને ધોબી થીજી ગયેલા શરીરે પણ જીવતો પાણીમાંથી બહાર આવ્યો. બીજા દિવસે તે રાજ દરબારમાં હાજર થયો. અકબરે ધોબીને જોઈને પૂછ્યું, તને આખી રાત ઠંડીમાં ટકી રહેવાની શક્તિ ક્યાંથી મળી? તારી હિંમતનું રહસ્ય શું છે? ધોબીએ નમ્રતાથી જવાબ આપ્યો, જહાંપનાહ, મેં આખી રાત દૂર મહેલના ઝરૂખામાં એક નાનકડો દીવો સળગતો જોયો. મેં મારા મનમાં વિચાર્યું કે હું તે દીવાની ગરમી લઈ રહ્યો છું અને વિચારથી જ હું ઠંડી સહન કરી શક્યો. આ સાંભળીને અકબરે ગુસ્સે થઈને કહ્યું, અરે આ તો અયોગ્ય છે, તે દીવાની ગરમી લીધી છે એટલે તે શરતનું પાલન કર્યું નથી. તને ઇનામ નહીં મળે. ધોબી આ સાંભળીને રડવા લાગ્યો અને ન્યાય માટે birbal તરફ જોયું. બિરબલે રાજાના નિર્ણયનો વિરોધ ન કર્યો, પણ તેમણે તરત જ દરબારમાં આવવાનું બંધ કરી દીધું. એક બે દિવસ પછી અકબરને બિરબલની ગેરહાજરીનું કારણ પૂછવા માટે સિપાહી મોકલવા પડ્યા. સિપાહીઓએ પાછા આવીને રાજાને કહ્યું, જહાંપનાહ, birbal ઘરે ખીચડી બનાવી રહ્યા છે અને તે જમ્યા વિના દરબારમાં આવી શકશે નહીં. રાજાને આશ્ચર્ય થયું કે ખીચડી બનાવવામાં આટલો સમય કેમ લાગી રહ્યો છે, એટલે તે પોતે બિરબલના ઘરે ગયા. અકબરે જોયું કે બિરબલે આંગણામાં જમીન પર ચૂલો બનાવ્યો હતો અને તેના ઉપર વાસણ લટકાવ્યું હતું, પરંતુ વાસણ અને આગ વચ્ચે લગભગ વીસ ફૂટનું અંતર હતું. અકબરે હસીને પૂછ્યું, birbal, તું આ શું કરી રહ્યો છે? આટલા દૂર સળગાવેલી આગની ગરમીથી વાસણમાં રહેલી ખીચડી કેવી રીતે રંધાશે? બિરબલે શાંતિથી જવાબ આપ્યો, બસ એ જ સમજાવું છું નામદાર. જો વીસ ફૂટ દૂર સળગતી આગની ગરમીથી ખીચડી ન રંધાઈ શકે તો મહેલના ઝરૂખામાં સળગતો દીવો આખી રાત તળાવના પાણીમાં ઊભેલા ધોબીના શરીરને ગરમી કેવી રીતે આપી શકે? અકબરને તરત જ પોતાની ભૂલ સમજાઈ. તેમણે બિરબલની ચાલાકીની પ્રશંસા કરી અને ધોબીને સન્માનપૂર્વક સોનામહોરોનું ઇનામ આપીને ન્યાય કર્યો.